નમસ્કાર, હું રમેશ ડી વાગડિયા અને તમે જુઓ છો KS news live. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઈકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા હાલાકી પણ એટલી જ થઈ રહી છે. તો અંડરબ્રિજમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી, વાહન ચાલકોને પાણી ભરાતા ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. અંડરબ્રિજનો કાયમી નિકાલ માટે સ્થાનિકોની ઉગ્ર માંગ છે. તો બનાસકાંઠાના અમીરગઢમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ખેતરોમાં વરસાદી પાણીના કારણે પાકને નુકસાની પહોંચી છે, કારણ કે ખેતરો એ બેટમાં ફેરવાયા છે આ ભારે વરસાદના કારણે. બનાસકાંઠાના દ્રશ્યો છે. આજના દિવસ માટે આઈએમડીએ રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે અને ભારે વરસાદના કારણે સૌથી વધુ નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે મોટા ભાગના પાકોને અસર પહોંચી છે પાણી ભરાવાના કારણે. મગફળી તેમજ બાજરીના પાકને નુકસાની થઈ. તો ખેડૂતોના મહેનત પર પાણી ફરી વળ્યું છે. અમીરગઢના દ્રશ્યો છે જ્યાં ચારે તરફ પાણી ભરાયું છે ખેતરોમાં, જેના કારણે પાકનો સોધ વળ્યો.